મહેમદાવાદ પોલીસ સ્ટેશન હદ નેનપુર ચોકડી ખાતે છોટા હાથી ગાડીમાંથી દેશી દારૂનો જથ્થો ઝડપાયો. મહેમદાવાદ પોલીસ સ્ટેશન હદ નેનપુર ચોકડી ખાતે છોટા હાથી ગાડીમાંથી દેશી દારૂનો એક લાખ ચૌદ હજારનો જથ્થો ઝડપી દેશી દારૂનો ગણનાપાત્ર કેસ કરતી ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદ સ્ટાફના પોલીસ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ફરતા ફરતા મહેમદાવાદ નેનપુર ચોકડી પાસે બાતમીના આધારેથી મળેલી કે મોટી ટીમલી ભાસ્કરનો ટેકરો ચુનારાવાસ ખાતે રહેતા પંકજભાઈ ઉર્ફે ડાહ્યાભાઈ બાબુભાઈ ચુનારા નાઓ એક સફેદ કલરનો ટાટા છોટા હાથી ગાડી નંબર જીજે ઝીરો એક સી ઝેડ એક્યાસી ચોવીસના ચાલકને દેશી દારૂ ભરીને આપી અમદાવાદ મોકલનાર છે. જે બાતમીના આધારે ગાડીની વોચ તપાસ દાજીપુરા ગામના રોડ ઉપર ઊભા હતા. તે દરમિયાન મહેમદાવાદ પોલીસ સ્ટેશનના નટવરભાઈ ખાતુભાઈ એ પણ જાણ કરી હતી. તે દરમિયાન થોડીવારમાં જ જાલમપુર તરફથી બાતમી મળી હતી તેવા નંબરવાળી ગાડી આવતા તેને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે ગાડી ઊભી રાખી ન હતી અને નેનપુર ચોકડી તરફ ગાડી દોડાવેલી હતી. જેથી સદર ગાડીનો પીછો કરતા હતા. તે દરમિયાન સદર ગાડી પાસે પહોંચતા સાથે જ તેના પહેલા સદર ગાડી ચાલકે સદર ગાડી નેનપુર ચોકડી જતા વિજયપુરા પાટિયા પાસે ગાડી મૂકીને ખેતરાળુ રસ્તે નાસી ગયો હતો, જે ઓળખાયેલ નથી. તેનો પીછો કરતા પકડાયો નથી. સદર ગાડીમાં જોતા પાછળના ભાગે ગુપ્તખાનું બનાવી પ્લાસ્ટિકના મીણિયામાં દેશી દારૂ ભરેલી મીણિયા સંતાડી રાખ્યા હતા. ટાટા એસીઈ છોટા હાથી રજિસ્ટર નંબર જીજે ઝીરો એક સીજે એક્યાસી ચોવીસના ચાલકે વગર પાસ પરમિટનું પાંચસો સિત્તેર લીટર દેશી દારૂ, જે એક લીટરની કિંમત રૂપિયા બસો લેખે પાંચસો સિત્તેર લીટર દેશી દારૂની કુલ કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજાર તથા ગાડીની કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા બે લાખ ચોસઠ હજાર પ્રોહિબિશન મુદ્દામાલ સાથે રાખી હેરાફેરી કરી સદર ગાડી બિનવારસી હાલતમાં મૂકી સ્થળ ઉપર નાસી જવાથી મળી નહીં આવતી સદર પ્રોહિબિશન મુદ્દામાલ ભરીને મોકલનાર પંકજભાઈ ઉર્ફે ડાહ્યાભાઈ બાબુભાઈ ચુનારા, રહેવાસી ટીમલી, ભાસ્કરનો ટેકરો, ચુનારાવાસ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા નાઓ સ્થળ ઉપર હાજર નહીં મળી ગુનો કર્યો હોવાથી સદર ગાડીના ચાલક તથા તપાસમાં નીકળેલા તે તમામ વિરુદ્ધમાં મહેમદાવાદ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કર્યો છે. આશિષ મહેતા, નડિયાદ.